નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. 2009ના વર્ષનો એક પ્રસંગ યાદ આવે છે. ત્યારે આપણા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં ચીફ ઇલેક્શન કમિશનર તરીકે હતા એન ગોપાલાસ્વામી. એન ગોપાલાસ્વામી એક રિટાયર્ડ સિવિલ સર્વન્ટ હતા. તેઓ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ એટલે કે iasમાં હતા અને નોંધનીય છે કે તેઓ ગુજરાત કેડરમાં હતા. આપણા ગુજરાત રાજ્યમાં જ એમણે સેવાઓ આપી હતી. પછી એમને ઇલેક્શન કમિશનરના પદ ઉપર નિયુક્ત કરવામાં આવ્યા અને એ પછીથી એમને ચીફ ઇલેક્શન કમિશનરના પદ ઉપર નિયુક્ત કરવામાં આવ્યા. 2009ના વર્ષમાં એમણે એમના જ એક સાથીદાર, એક ઇલેક્શન કમિશનર કે જેમનું નામ હતું નવીન ચાવલા, એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની ભલામણ કરી હતી ભારતના રાષ્ટ્રપતિને. ચીફ ઇલેક્શન કમિશનર એ ઇલેક્શન કમિશનરને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની ભલામણ કરે ભારતના રાષ્ટ્રપતિને, આવો પ્રસંગ લગભગ 2009 પહેલાં ક્યારેય બન્યો નહોતો અને 2009 પછી પણ આવો પ્રસંગ ક્યારેય બન્યો નથી. એટલે કે આ પહેલો અને છેલ્લો પ્રસંગ છે. ભારતના બંધારણમાં જોગવાઈ છે કે ચીફ ઇલેક્શન કમિશનરની ભલામણથી ભારતના રાષ્ટ્રપતિ ઇલેક્શન કમિશનરને પદ પરથી હટાવી શકે. જો કે વાત એ અલગ છે કે રાષ્ટ્રપતિશ્રીએ નવીન ચાવલાને પદ પરથી હટાવ્યા નહોતા. પણ સવાલ થાય કે એન ગોપાલસ્વામીએ નવીન ચાવલાને પદ પરથી હટાવવા માટેની ભલામણ કરી કેમ? તો એનો જવાબ છે કે એન ગોપાલસ્વામીનું માનવું હતું કે નવીન ચાવલા એ તટસ્થ વ્યક્તિ નથી, એ નિષ્પક્ષ વ્યક્તિ નથી. તેઓ એક ચોક્કસ પોલિટિકલ પાર્ટીને વરેલા છે, એક ચોક્કસ રાજકીય પક્ષને તેઓ વફાદાર છે. કયો રાજકીય પક્ષ? તો એ છે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. એમનો આક્ષેપ હતો કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના કામકાજની એવી માહિતી કે જે કોઈની સામે છતી ન કરવાની હોય અને ખાસ તો પોલિટિકલ પાર્ટીઝની સામે તો એને મૂકવાની જ ન હોય, એવી એવી માહિતી એ આ નવીન ચાવલા કોંગ્રેસ પક્ષને જઈને કહી આવતા હતા. એમણે આક્ષેપ મૂક્યો હતો કે અમારા ઇલેક્શન કમિશનર્સની જ્યારે મિટિંગ ચાલુ હોય ને, તો ચાલુ મિટિંગે આ નવીન ચાવલા વચ્ચે વચ્ચે ખાલી ખાલી વોશરૂમ જવાના બહાને બહાર જાય અને બહાર જઈને ફોન ઉપર એ પોતાના પોલિટિકલ બોસીસને મિટિંગમાં શું ચાલી રહ્યું છે એની માહિતી આપી દે. જેવો ફોન કોલ ત્યાં આગળ પહોંચે એટલે પેલા પોલિટિકલ બોસીસ એ એન ગોપાલસ્વામીને ફોન કરે અને આના પરથી એમણે વેરીફાઈ કર્યું કે આજ ભાઈ માહિતી લીક કરી રહ્યા છે અને એટલે એમણે એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની ભલામણ કરી હતી.
આ પ્રસંગને અત્યારે એટલા માટે આપણે યાદ કરીએ છીએ, જો કે આ જ પ્રસંગ ઉપર અગાઉ આપણે ગોષ્ઠી કરી ગયા છીએ, ગયા વર્ષે જ આપણે ગોષ્ઠી કરી હતી. પ્રસંગને યાદ કરવાનો હેતુ એ હતો કે આજે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની નિષ્પક્ષતા વિશે સવાલ ઊભા થઈ રહ્યા છે, વિપક્ષ એના ઉપર આંગળી ચીધી રહ્યો છે. હું તમને સમજાવવા માંગુ છું કે જ્યારથી આ પંચ અસ્તિત્વમાં આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધીમાં બહુ ઓછો એવો સમય રહ્યો છે કે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની નિષ્પક્ષતાની સામે સવાલ ઊભો જ ન થયો હોય. એ હંમેશા વિવાદોમાં ઘેરાયેલું રહ્યું જ છે. એની તટસ્થતાની સામે હંમેશા સવાલો ઊભા થતા જ રહ્યા છે. આ તો મેં એક કિસ્સો જણાવ્યો, આવા અનેકો કિસ્સા છે. જેમ કે ગયા વર્ષે લોકસભાના ઇલેક્શન્સ થવાના હતા, એની બિલકુલ પહેલાં માર્ચ 2024માં એક ઇલેક્શન કમિશનર હતા અરુણ ગોયલ. એકદમથી સમાચાર આવ્યા કે એમણે એમના પદ ઉપરથી રાજીનામું આપી દીધું. હવે આવડા મોટા પદ ઉપરથી એકદમથી કોઈ રાજીનામું ના આપી દે, કંઈક તો એની પહેલાં સમાચાર હોય કે કંઈક અસંતોષ છે, કંઈક બરાબર નથી ચાલી રહ્યું, એકદમથી કોઈ રાજીનામું ના આપી દે. પણ સમાચાર તો આવા જ આવ્યા. ત્યારે પણ એવી અટકળો બાંધવામાં આવી હતી કે આની પાછળ પણ કોઈક ને કોઈક પોલિટિકલ રીઝન્સ જવાબદાર છે. નોંધવું રહ્યું કે આજ અરુણ ગોયલની જ્યારે 2022માં ઇલેક્શન કમિશનરના પદ ઉપર અપોઇન્ટમેન્ટ થઈ હતી, એ પણ ખાસું વિવાદાસ્પદ બન્યું હતું. કેવી રીતે? તો અરુણ ગોયલ પણ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસમાં હતા અને એ રિટાયર થવાની તૈયારીમાં હતા, આઈએએસમાંથી રિટાયર થવાની તૈયારીમાં હતા. રિટાયરમેન્ટને માંડ 6 મહિના જેટલો સમય બાકી હતો. સમાચાર આવ્યા કે એમણે વીઆરએસ લઈ લીધું, એટલે કે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લીધી, વોલન્ટરી રિટાયરમેન્ટ લઈ લીધું. જે દિવસે એમનું રાજીનામું સ્વીકારાયું ભારતના રાષ્ટ્રપતિ દ્વારા, એના બીજા જ દિવસે એમને ઇલેક્શન કમિશનરના પદ ઉપર નિયુક્ત કરી દેવામાં આવે છે. 24 કલાક પણ નહોતા થયા અને એમને ઇલેક્શન કમિશનરના પદ ઉપર અપોઇન્ટ કરી દેવાયા. હવે આવું થોડું હોય. ઇલેક્શન કમિશનરનું પદ બહુ મોટું પદ છે, એક બંધારણીય પદ છે. આવડા મોટા પદ ઉપર જ્યારે નિયુક્તિ કરવાની હોય તો જે આપણી સમજ છે, જેવું આપણને સમજાવવામાં આવેલું છે એ પ્રમાણે કે સરકાર દ્વારા આના માટે ખૂબ જાંચ પડતાલ કરવામાં આવતી હોય અને બહુ શોધી શોધીને ચૂંટી ચૂંટીને એક યોગ્ય વ્યક્તિને આ પદ માટે પસંદ કરવામાં આવતા હોય. એમને એમ થોડી અપોઇન્ટમેન્ટ થઈ જાય. એક દિવસમાં થોડું તમને સમજાઈ જાય કે નહીં, આમણે હવે રિટાયરમેન્ટ લીધું છે તો અમને ઇલેક્શન કમિશનર બનાવી દઈએ. ક્યાંક એવું તો નહોતું ને કે પહેલેથી બધું નક્કી જ હતું કે અમને ઇલેક્શન કમિશનર બનાવવાના, એટલે જ એમણે વોલન્ટરી રિટાયરમેન્ટ લીધું હતું? ક્યાંક એવું તો નહોતું ને? તો એમની અપોઇન્ટમેન્ટ પણ ખાસી કોન્ટ્રોવર્શિયલ બની હતી અને પછી જ્યારે એમણે રિઝાઇન કર્યું તો એ રેઝિગ્નેશન પણ ખાસું કોન્ટ્રોવર્શિયલ બન્યું હતું.
આવો જ વધુ એક પ્રસંગ છે કે જ્યાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની નિષ્પક્ષતાની સામે સવાલ ઊભા થાય. હાલના આપણા જે ચીફ ઇલેક્શન કમિશનર છે gyanesh kumar, gyanesh kumar Gupta કદાચ, એમની જ્યારે અપોઇન્ટમેન્ટ થઈ, એમની અને સાથે સુખબીર સિંહ સંધુ, આ બે જણને ઇલેક્શન કમિશનર તરીકે અપોઇન્ટ કર્યા હતા 2023ના વર્ષમાં. ત્યારે એ અપોઇન્ટમેન્ટ પણ ખાસી વિવાદાસ્પદ બની હતી. કેવી રીતે? તો ભારતનું બંધારણ અનુચ્છેદ 324માં ચીફ ઇલેક્શન કમિશનર અને બીજા ઇલેક્શન કમિશનર્સને નિયુક્ત કરવાની સત્તા ભારતના રાષ્ટ્રપતિને આપે છે. પણ સાથે એમાં એક વાત કહેવાયેલી છે. શું વાત કહેવાયેલી છે? કહેવાયેલું છે કે ભારતના રાષ્ટ્રપતિએ સંસદના કાયદાને આધીન આ બધા જ ઇલેક્શન કમિશનર્સને અપોઇન્ટ કરવાના રહેશે. મતલબ કે પોતાની ઈચ્છા થાય એ રીતે નહીં, સંસદનો કાયદો હોય એ કાયદાની પ્રક્રિયા, એની વ્યવસ્થા મુજબ એમણે ઇલેક્શન કમિશનર્સને નિયુક્ત કરવાના હોય. પણ તકલીફની વાત એ કે બંધારણ અમલમાં આવ્યા બાદ આપણી સંસદે ઇલેક્શન કમિશનર્સની નિયુક્તિ માટેનો કોઈ કાયદો જ ન ઘડ્યો. ઇલેક્શન કમિશનર્સ માટે સંસદે 1991ના વર્ષમાં એક કાયદો બનાવ્યો હતો, પણ એ કાયદામાં નિયુક્તિ માટેની કોઈ વ્યવસ્થા જ નહોતી. એટલે પહેલેથી આપણા દેશમાં ઇલેક્શન કમિશનર્સની અપોઇન્ટમેન્ટ એ ભારતના રાષ્ટ્રપતિના હાથમાં જ રહી છે. ભારતના રાષ્ટ્રપતિના હાથમાં રહી છે એટલે ભારતના પ્રધાનમંત્રીના હાથમાં રહી છે. રાષ્ટ્રપતિએ તો આમ પણ કંઈ કરવાનું ન હોય. સંસદીય પ્રકારની આપણી વ્યવસ્થામાં રાષ્ટ્રપતિ પાસે વાસ્તવમાં કોઈ સત્તાઓ હોય નહીં. એમણે જે સત્તાઓ વાપરવાની હોય, વાસ્તવમાં એ સત્તાઓનો ઉપયોગ ભારતના પ્રધાનમંત્રી એમના મંત્રીઓની મદદથી કરતા હોય. તો બનતું એ કે બધા જ ઇલેક્શન કમિશનર્સની અપોઇન્ટમેન્ટ એ એક રીતે સરકારના હાથમાં રહેતી. તો સ્વાભાવિક છે કે એમાં તમે અપોઇન્ટમેન્ટ્સ અનબાયસ્ડ, એ બિલકુલ નિષ્પક્ષ છે એવી અપેક્ષા રાખી જ ન શકો, પણ આવું જ રહેતું. એટલે નિયુક્તિ માટેની જે પ્રક્રિયા છે ને, એને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવી હતી અને 2023ના વર્ષમાં લગભગ ફેબ્રુઆરીના જ મહિનામાં સુપ્રીમ કોર્ટનો આ મામલે એક ઐતિહાસિક ચુકાદો આવ્યો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે સંસદે આ માટે કાયદો ઘડવો જોઈએ, પણ જેમ કે સંસદે હજુ સુધી કાયદો ઘડ્યો નથી, તો પહેલાં તો એણે સત્વરે કાયદો ઘડવો જોઈએ. જ્યાં સુધી સંસદ આ મુદ્દે કાયદો નથી ઘડતી ત્યાં સુધી અમે કહીએ એ વ્યવસ્થા મુજબ આ ઇલેક્શન કમિશનર્સને તમારે અપોઇન્ટ કરવાના રહેશે. કઈ વ્યવસ્થા? તો એમણે કહ્યું કે રાષ્ટ્રપતિએ જ્યારે પણ ઇલેક્શન કમિશનર્સને અપોઇન્ટ કરવા હોય ત્યારે એમણે એક સમિતિની ભલામણોને ધ્યાન પર લેવાની રહેશે. સમિતિ જે વ્યક્તિઓને પસંદ કરે એમને જ તમારે કમિશનર્સ તરીકે અપોઇન્ટ કરવાના રહેશે. આ સમિતિ કઈ? તો એ સમિતિ કે જેમાં એક સભ્ય તરીકે હોય પ્રધાનમંત્રી, બીજા એક સભ્ય તરીકે હોય લોકસભામાં વિરોધ પક્ષના નેતા અને ત્રીજા સભ્ય તરીકે હોય સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ. આવી એક સમિતિ માટેની વ્યવસ્થા સુપ્રીમ કોર્ટ આપણને આપે છે.
પણ હવે આ વ્યવસ્થા પ્રમાણે અપોઇન્ટમેન્ટ થાય એ પહેલા આપણી સરકાર સંસદમાં એક બિલ લઈ આવી 2023માં અને બિલ ઇવેન્ચ્યુઅલી પાસ થયું, કાયદો પણ બની ગયો. આ કાયદામાં ઇલેક્શન કમિશનર્સની નિયુક્તિ માટેની એક નવી વ્યવસ્થા એ લોકોએ મૂકી. નવી વ્યવસ્થા કેવી? એવી કે જેમાં ઇલેક્શન કમિશનર્સને પસંદ કરવા માટેની એક સમિતિ રહેશે, જે સમિતિમાં હશે પ્રધાનમંત્રી, હશે લોકસભાના વિરોધ પક્ષના નેતા અને ત્રીજા સભ્ય તરીકે હશે પ્રધાનમંત્રી દ્વારા નક્કી કરાયેલા એક મંત્રી, એક કેબિનેટ મિનિસ્ટર. થયું શું? સુપ્રીમ કોર્ટે જે વ્યવસ્થા આપી હતી એમાં ત્રીજા સભ્ય તરીકે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. સરકારે આ જે કાયદો બનાવડાવ્યો એની અંદર ત્રીજા સભ્ય તરીકે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ નથી, પ્રધાનમંત્રીએ જેમને પસંદ કર્યા છે કેબિનેટ મિનિસ્ટર છે. જ્યુડિશિયરીનો છેદ જ ઉડાડી દીધો. હવે તમારી સમિતિ એવી બની કે જેમાં મેજોરિટી મેમ્બર્સ, બહુમતી કયા સભ્યોની છે? સરકારના સભ્યોની, પ્રધાનમંત્રી અને એમના મંત્રી. વિરોધ પક્ષના તો નેતા એક જ છે. બેલેન્સ થઈ શકત કદાચ મુખ્ય ન્યાયાધીશની મદદથી, પણ એમને તો તમે હાંકી કાઢ્યા છે. આવી એક નવી વ્યવસ્થા બનાવવામાં આવી. જો કે આ કાયદામાં પહેલાં એક વિવાદાસ્પદ બાબત બીજી એ પણ હતી કે આ કાયદાનું જ્યારે બિલ રજૂ કરાયેલું હતું ને, તો એ બિલની જોગવાઈ પ્રમાણે ઇલેક્શન કમિશનર્સનો જે દરજ્જો હતો એને સરકારના સચિવ સમકક્ષ કરી દેવામાં આવ્યો હતો. જૂની વ્યવસ્થા પ્રમાણે ઇલેક્શન કમિશનર્સનું સ્ટેટસ, એમનો દરજ્જો એ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને સમકક્ષ હતો. પણ જે નવું બિલ સરકાર દ્વારા 2023માં લાવવામાં આવ્યું હતું એમાં એ દરજ્જો ઘટાડીને સરકારના સચિવને સમકક્ષ કરી નાખવામાં આવ્યો હતો. જો કે પછી વિરોધ પક્ષે બહુ વ્યાપક વિરોધ નોંધાવ્યો, જે જ વિરોધના પગલે આ જોગવાઈ બદલવામાં આવી હતી અને એટલે જ આજે ઇલેક્શન કમિશનર્સનો દરજ્જો એ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ જેટલો જ છે. હવે આ કાયદો બન્યો. કાયદો સ્વાભાવિક રીતે ઘણો વિવાદાસ્પદ બનવાનો જ હતો, બન્યો અને આ કાયદાને પડકારવામાં આવ્યો સુપ્રીમ કોર્ટમાં. પૂરી શક્યતા હતી કે સુપ્રીમ કોર્ટ આ કાયદા ઉપર સ્ટે લગાવે, મતલબ કે એ કાયદામાં જે વ્યવસ્થા આપવામાં આવી છે એ વ્યવસ્થા પ્રમાણે નિયુક્તિ ન થવા દે. પણ જે દિવસે સુપ્રીમ કોર્ટમાં આ કાયદા ઉપર હિયરિંગ થવાનું હતું ને, હિયરિંગ થવાનું હતું એના આગલા જ દિવસે આ gyanesh kumar અને પેલા સુખબીરસિંહ સંધુ, આ બંને જણની ઇલેક્શન કમિશનર તરીકે અપોઇન્ટ કરી દીધી સરકારે, અપોઇન્ટમેન્ટ કરી દીધી સરકારે. બરાબર? કેવી વાત કહેવાય? આવતીકાલે આ જ વ્યવસ્થા ઉપર હિયરિંગ ચાલવાનું છે, જેમાં પૂરી શક્યતા છે કે કાં તો કાયદો જ ગેરબંધારણીય જાહેર થઈ જાય અથવા તો સુપ્રીમ કોર્ટ એ કાયદા ઉપર સ્ટે લગાવી દે. સરકાર એની રાહ જ નથી જોતી અને એના આગલા દિવસે એ આ બે જણને ઇલેક્શન કમિશનર્સ તરીકે અપોઇન્ટ કરી દે છે. તો સ્વાભાવિક છે કે સવાલ ઊભા થવાના જ કે આજે ઇલેક્શન કમિશનર્સ અપોઇન્ટ કરવામાં આવ્યા છે, એમની અપોઇન્ટમેન્ટમાં સરકારને આટલી બધી ઉતાવળ શું છે? એમની અપોઇન્ટમેન્ટમાં સરકારને આટલો બધો રસ શું છે? બરાબર? એક દિવસ પણ તમે રાહ નહોતા જોઈ શકતા?
આ જે કારણો છે કે જેથી election commission of india હંમેશા પોતાની નિષ્પક્ષતાને લઈને વિવાદોમાં ઘેરાયેલું રહ્યું છે. પણ ભૂતકાળ આપણે એવો પણ જોયો છે કે જ્યારે આપણને કોઈક એવા ચીફ ઇલેક્શન કમિશનર મળ્યા હોય કે જેમણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની શાખ વધારી હોય, એને એક સન્માન અપાવ્યું હોય. 1990ના દાયકામાં આપણા એક ચીફ ઇલેક્શન કમિશનર હતા TN Seshan. એમનું નામ બહુ સન્માન સાથે લેવાય છે. TN Seshan, એમનું એક બહુ પ્રસિદ્ધ વાક્ય છે. એમણે કોઈક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે હું દરરોજે સવારમાં બ્રેકફાસ્ટમાં એક પોલિટિશિયનને ખાઈ જાઉં છું. હું દરરોજ સવારે બ્રેકફાસ્ટમાં એક પોલિટિશિયનને ખાઈ જાઉં છું. પોલિટિશિયન્સ એમના નામથી ગભરાતા, એમનો એવો રૂઆબ હતો, એમની એવી ધાક હતી. એમના ઇન્ટરવ્યૂઝ હજુ પણ યુટ્યુબ પર અવેલેબલ છે, ક્યારેક એના અંશ આપ જોશો. TN Seshan કહેતા કે ભારતના બંધારણનો અનુચ્છેદ 324 જ્યારે હું વાંચું છું, એને વાંચીને જે મારી સમજ બને છે એ આ છે કે બંધારણના ઘડવૈયાઓ ભારતના ચૂંટણી પંચને સંપૂર્ણપણે એક સ્વતંત્ર સંસ્થા તરીકે સ્થાપિત કરવા ઈચ્છતા હતા. એટલે જ તેઓ કહેતા કે હું Chief Election Commissioner of Government of India નથી, હું ભારત સરકારનો ચીફ ઇલેક્શન કમિશનર નથી, I am Chief Election Commissioner of India. હું ભારતનો ચીફ ઇલેક્શન કમિશનર છું. બંને વાતોમાં ફરક છે. પહેલી વાત કઈ થઈ? ભારત સરકારના ચીફ ઇલેક્શન કમિશનર. અને બીજી વાત શું થઈ? ભારતના ચીફ ઇલેક્શન કમિશનર. કેવડી મોટી વાત થઈ. એ બહુ બેબાકીથી કહે છે, ઇન્ટરવ્યુમાં આપ જોશો તો આપ એને નોંધી શકશો કે હું સરકારનો ભાગ નથી. I am not part of this structure of government. I am part of India. I am part of the system that governs India. જે વ્યવસ્થા ભારતને ચલાવે છે હું એ વ્યવસ્થાનો હિસ્સો છું, પણ હું ભારત સરકારનો ભાગ નથી. પોતાની વાતને વધુ મક્કમતાથી રજૂ કરતા તેઓ કહેતા કે એમના આ પદ ઉપર આવતા પહેલા એમના જે પુરોગામીઓ હતા એમાંના તો અમુક એવા કે જે નાની નાની વાત માટે સરકારને પૂછવા જતા. જેમ કે નામ લીધા વગર એક ઇલેક્શન કમિશનરનું એમણે ઉદાહરણ આપ્યું હતું કે એ ઇલેક્શન કમિશનરને 30 રૂપિયા જોઈતા હતા કોઈ એક પુસ્તક ખરીદવા માટે. ચોક્કસથી 30 રૂપિયાની કિંમત ત્યારે વધારે જ રહી હશે. તો તેઓ કહે છે કે ઇલેક્શન કમિશનરને 30 રૂપિયા જોઈતા હતા કોઈ પુસ્તક ખરીદવા માટે, કે જેના માટે તેઓ ભારત સરકાર પાસેથી મંજૂરી માંગતા હતા. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ટૂંકમાં એ વખતે સ્વાયત્તતા આટલી ઓછી હતી. એમણે સ્વાયત્તતા લાવવાની કોશિશ કરી.
તેઓ કહે છે એક ઇન્ટરવ્યૂમાં કે પહેલાંની સ્થિતિ એવી કે ચીફ ઇલેક્શન કમિશનર હોય તો કાયદા મંત્રી એમને મળવા માટે પોતાને ત્યાં બોલાવે અને પછી બહાર બેસાડી રાખે, કલાકો સુધી બેસાડી રાખે અને પછી જ્યારે પેલા લો મિનિસ્ટર ફ્રી થાય એટલે અમને મુલાકાત આપે. આમણે કહ્યું કે હું તમને મળવા માટે તૈયાર, પણ મારા પદની ગરિમા જળવાય એ રીતે હું તમને મળીશ. આ રીતે હું કલાકોના કલાકો રાહ નહીં જોઉં. વધુ એક પ્રસંગ ટાંકતા તેઓ કહે છે કે જ્યારે તેઓ કેબિનેટ સેક્રેટરી હતા, ટીએન સેશન એ ચીફ ઇલેક્શન કમિશનર બનતા પહેલાં એ આપણા કેબિનેટ સચિવ હતા. તો એ કહે છે કે હું જ્યારે કેબિનેટ સેક્રેટરી હતો તો ત્યારે પ્રધાનમંત્રી મને કોલ કરીને કહેતા કે હવે ચીફ ઇલેક્શન કમિશનરને જાણ કરો કે હવે આપણે ઇલેક્શન આ રીતે કરાવડાવવાનું છે. તો ટીએન સેશન કહે છે કે મને નવાઈ લાગતી કે આપણે ઇલેક્શન કમિશનને કહીશું કે ચૂંટણી કરાવડાવવાની છે, ક્યારે કરાવડાવવાની છે, કેવી રીતે કરાવડાવવાની છે. તેઓ કહે છે કે હું પ્રધાનમંત્રીને કહી દેતો કે આપણે ઇલેક્શન કમિશનને ફક્ત એટલું કહેવાનું હોય કે આપણે ચૂંટણી માટે તૈયાર છીએ, that's all. આપણે સરકાર તરીકે ચૂંટણી માટે તૈયાર છીએ. પછી ઇલેક્શનનો શેડ્યુલને એ બધું નક્કી કરવાનું કામ તો એમનું હોય, એમાં આપણે જરાય દરમિયાનગીરી ન કરવાની હોય, આપણો હસ્તક્ષેપ એમાં હોવો જ ન જોઈએ. તો આ રીતે એક ચીફ ઇલેક્શન કમિશનર થઈ ગયા કે જેમના સમયમાં પોલિટિશિયન્સ એ ખરેખર ઇલેક્શન કમિશનથી ગભરાતા. આપણે એવું નથી ઈચ્છતા કે કોઈ વ્યવસ્થા એવી હોય કે જેમાં વ્યવસ્થાનો એક હિસ્સો એ બીજા હિસ્સાથી ગભરાતો હોય, પણ જ્યારે આપણે જાણીએ છીએ કે રાજકારણમાં આટલું વ્યાપક અપરાધીકરણ થઈ ગયું છે, તો ત્યાં આગળ જરૂરી બની જાય કે એમને સબક શીખવાડવા માટે પોતાના પદ, પોતાની સત્તાઓનો સાચા અર્થમાં ઉપયોગ કરી જાણનાર વ્યક્તિઓ પણ એ પદ ઉપર આપણને જોવા મળે. election commission of india નિષ્પક્ષ જ હોવું જોઈએ. આ વિઝન હતું આપણા બંધારણના ઘડવૈયાઓનું અને વિશેષ રૂપથી બંધારણના મુખ્ય રચયિતા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીનું. હું આપને એક રસપ્રદ વાત જણાવું ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની ભારતના ચૂંટણી પંચ વિશેની. ભારતના બંધારણનો જે મૂળ ડ્રાફ્ટ તૈયાર થયો હતો ને, એમાં ચૂંટણી પંચ માટેની જોગવાઈ અનુચ્છેદ 289માં કરવામાં આવી હતી. આજે જે આપણું બંધારણ છે એમાં ચૂંટણી પંચ માટેની, ભારતના ચૂંટણી પંચ માટેની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? તો 324માં. પણ જે ડ્રાફ્ટ, જે મુસદ્દો તૈયાર થયો હતો એમાં જોગવાઈ અનુચ્છેદ 289માં હતી. અને જોગવાઈ એવી હતી કે કેન્દ્રીય સ્તરની ચૂંટણીઓ માટે અલગ ચૂંટણી પંચ રહેશે, રાજ્ય સ્તરની ચૂંટણીઓ માટે અલગ ચૂંટણી પંચ રહેશે. કેન્દ્ર અને રાજ્ય માટે અલગ અલગ ચૂંટણી પંચો રાખવાની વ્યવસ્થા ડ્રાફ્ટ કોન્સ્ટિટ્યુશનમાં હતી. અને જે રાજ્ય સ્તરના ચૂંટણી પંચ બને એમની નિયુક્તિ રાજ્ય સરકારોએ જાતે કરવાની હતી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ આ વ્યવસ્થાનો સ્પષ્ટ વિરોધ કર્યો હતો.
આ જોગવાઈની અંદર સુધારો લાવવા માટેનું અમેન્ડમેન્ટ બિલ તેઓ ખુદ લાવ્યા હતા અને એમણે કહ્યું કે ચૂંટણી પંચ બે ન હોવા જોઈએ, ચૂંટણી પંચ એક જ હોવું જોઈએ, એક જ હોવું જોઈએ અને મજબૂત હોવું જોઈએ, તો જ આ લોકતંત્રની અંદર નિષ્પક્ષ ચૂંટણીઓ આપણે કરાવડાવી શકીશું. તો આજે આપણા દેશમાં બધી જ કેન્દ્રીય તેમજ રાજ્ય સ્તરની ચૂંટણીઓ કરાવવા માટે એક જ ચૂંટણી પંચ છે, એ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના આભારી છે. હા, આજે પણ આપણા દેશમાં રાજ્ય સ્તર પર ચૂંટણી પંચો છે, સ્ટેટ ઇલેક્શન કમિશન છે, પણ એમનું કામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવડાવવાનું છે, પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ કરાવડાવવાનું છે, નહીં કે વિધાનસભા અને વિધાન પરિષદોની ચૂંટણીઓ કરાવડાવવાનું. એ ચૂંટણીઓ તો ભારતનું ચૂંટણી પંચ જ કરાવડાવશે. સાથે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી જ એ વ્યક્તિ હતા કે જેઓ માનતા કે ચૂંટણી પંચના કામકાજમાં સરકારની કોઈ દરમિયાનગીરી હોવી જ ન જોઈએ. આને સુનિશ્ચિત કરાવવા માટે એમણે કર્યું શું? એમણે બંધારણ સભામાં રજૂઆત કરી કે આપણે ઇલેક્શન કમિશનર, ચીફ ઇલેક્શન કમિશનરનો દરજ્જો એ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને સમકક્ષ રાખવો જોઈએ. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોવું એ બહુ મોટી વાત થઈ જાય. તેમણે કહ્યું કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને સમકક્ષ જો ચીફ ઇલેક્શન કમિશનરનો દરજ્જો હશે ને, તો જ આ વાતને આપણે સુનિશ્ચિત કરી શકીશું કે સરકારની દરમિયાનગીરી વગર Election Commission of India independently કામ કરી શકશે. અને એટલે જ આપણા ભારતના બંધારણમાં જોગવાઈ આવી છે કે જો ચીફ ઇલેક્શન કમિશનરને હોદ્દા ઉપરથી દૂર કરવા હોય તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની માફક જ દૂર કરી શકાશે. આ જોગવાઈ પણ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને જ આભારી છે. કોઈ પણ ડેમોક્રેસીની અંદર, કોઈ પણ લોકતંત્રની અંદર જો સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણીઓ નથી થતી તો એ લોકતંત્ર જ નથી. લોકતંત્રનું સૌથી આગવું લક્ષણ જ એ છે કે પહેલાં તેમાં ચૂંટણી હોય અને એ ચૂંટણી પણ નિષ્પક્ષ હોય. ખુદ સુપ્રીમ કોર્ટે નોંધ્યું છે કે free and fair elections is the part of the basic structure of the constitution of India. અને જો આ ચૂંટણીઓને આપણે નિષ્પક્ષ રાખવી હશે તો એ ચૂંટણીઓ કરાવનારી સંસ્થા ચૂંટણી પંચને પણ આપણે નિષ્પક્ષ રાખવી જ પડશે. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ કહ્યું હતું કે there are four bulwarks of Indian democracy. Bulwarks means defence walls. ભારતીય લોકતંત્રને જો ટકી રહેવું હોય તો એને ટકી રહેવા માટે એને રક્ષણ પૂરું પાડનારી આપણી પાસે દિવાલો હોવી જોઈએ. આવી ચાર આપણી પાસે ડિફેન્સ વોલ્સ છે એવું ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી કહેતા, કે જેને ભારતના બંધારણ હેઠળ આપણે તૈયાર કરેલી છે. જેમાંથી એક છે UPSC, Union Public Service Commission, કે જેને આપણે ભારતમાં મેરિટ સિસ્ટમના વોચડોગ તરીકે ઓળખીએ છીએ. જો કે હું તો સવાલ કરતો જ રહ્યો છું કે શું આ ખરેખર વોચડોગ તરીકે વર્તે છે? મને તો નથી લાગતું. બીજું એક બુલવર્ક કે જેનું નામ છે સુપ્રીમ કોર્ટ. આંબેડકરજીના શબ્દોમાં એક છે UPSC, બીજું છે સુપ્રીમ કોર્ટ, ત્રીજું છે CAG, Comptroller and Auditor General of India. કોઈ પણ સરકારના વહીવટમાં નાણાકીય વહીવટ એ સૌથી અગત્યનો હોય અને એનું જ ઓડિટિંગ કરવાનું કામ આ કેગ કરે છે. આ ત્રણથી આગળ ચોથું બુલવર્ક આંબેડકરજીના મતે છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા. આ ચારમાંથી એક પણ નબળું પડે લોકતંત્ર ખતરામાં આવે, એ હકીકત છે. તો આપણે આ સમજવું જોઈએ અને સમયે સમયે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સામે જે સવાલ ઊભા થતા રહે છે, સવાલો તો ઊભા થાય, થવા જ જોઈએ, પણ એના જવાબ પણ આપણને મળવા જોઈએ, વાજબી જવાબ આપણને મળવા જોઈએ. અત્યારે જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ઉપર આક્ષેપો લાગી રહ્યા છે ખરેખર ગંભીર છે, પણ હું માનું છું કે એના જેટલા સંતોષકારક જવાબો આપણને મળવા જોઈએ કદાચ હજુ સુધી એટલા મળ્યા નથી. આશા રાખીએ કે જવાબો મળે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પોતાની તટસ્થતા, પોતાની ઇમ્પાર્શિયાલિટીને સ્થાપિત કરી શકે અને લોકોનો વિશ્વાસ જીતી શકે. બસ આની સાથે આ ગોષ્ઠીને આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આ વિષય ઉપર આપના જે મંતવ્યો હોય એ અમને જણાવશો. મંતવ્યોના આધાર ઉપર હજુ આ વિષય ઉપર વધારે ગોષ્ઠી કરવી ગમશે. આની સાથે આ કાર્યક્રમને અહીં આગળ વિરામ આપીએ છીએ. આવનારી ગોષ્ઠીમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.